નમસ્તે વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, હું સંજય મકવાણા આપ સર્વોનું હાર્દિક સ્વાગત કરું છું. ત્રિકોણમિતિનો પહેલો વિડીયો લેક્ચર છે એ 50 મિનિટ જેટલો લાંબો છે એ બનાવેલો. શું કામ? તો કે તમે દરેક વિદ્યાર્થીઓ છે એ વ્યવસ્થિત રીતે શીખી શકો, સમજી શકો અને લાંબા સમય સુધી એ જે બધી મેથડ્સ છે એકદમ બેઝિક મેથડથી આપણે શીખવાડેલું છે એ મેથડ્સ યાદ રાખી શકો એ માટે આપણે એકદમ પ્રેમથી છે એ ભણાવતા હોઈએ છીએ. ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય કે સાહેબ થોડી સ્પીડ વધારો, પણ હું હંમેશા એવું માનું છું કે એકદમ નબળામાં નબળો જે વિદ્યાર્થી છે એને પણ મેથ્સ અને રીઝનિંગ શીખવાનો અધિકાર છે અને એ લોકો પણ મેથ્સ અને રીઝનિંગ શીખી શકે એ માટે મારી જે સ્પીડ છે એ નોર્મલ રહેશે, બરાબર? બાકી તમે સ્પીડ વધારી અને વિડીયો લેક્ચર્સ છે એ જોઈ શકો છો. તો આ વિડીયો લેક્ચરની અંદર આપણે વિશિષ્ટ માપના ખૂણા માટેના ત્રિકોણમિતીય ગુણોત્તરો છે એ જોવાના છે. એકદમ નાનો એવો વિડીયો લેક્ચર છે એ હશે. અહીંયા આપણે શું જોવાનું છે? તો કે આપણે જે sine, cos, tan, cosec, sec અને કોટ જે 6 ત્રિકોણમિતીય ગુણોત્તરો જોયા છે એમાં ધારો કે આપણે સાઇન લઈએ અને લઘુકોણનું માપ છે એ 0 ડિગ્રી હોય, ખૂણાનું માપ 0 ડિગ્રી હોય, તો સાઇન 0ની કિંમત કેટલી થાય, સાઇન 30ની કિંમત કેટલી થાય, સાઇન 45ની કિંમત કેટલી થાય, સાઇન 90 ડિગ્રીની કિંમત કેટલી થાય, એને આપણે શું કહેશું? તો કે ભાઈ વિશિષ્ટ માપના ખૂણાઓ માટેના ત્રિકોણમિતીય ગુણોત્તરો. વિશિષ્ટ માપ એટલે 0 ડિગ્રી, 30 ડિગ્રી, 45 ડિગ્રી, 90 ડિગ્રી એ રીતે. હવે આ ટેબલ છે એ આખું કમ્પ્લીટ સમજીશું, પણ એ ટેબલ છે એને ગોખવાની જરૂર નથી. એક નાનકડી એવી ટ્રીક છે, એનાથી આપણે વેલ્યુઝ છે એ બધી ઇઝીલી મેળવી શકીશું. જ્યારે દાખલાઓની અંદર ઉપયોગ કરવાનો થશે ત્યારે આપણે ધારો કે ત્રિકોણમિતિનો કોઈ પ્રશ્ન પૂછાય છે, બરાબર ને? આવા વિશિષ્ટ માપના ખૂણાઓ જે છે એ એની અંદર આપેલા છે, એની વેલ્યુઝની આપણે જરૂર છે, તો આપણે ફટાફટ સાઇનની વેલ્યુઝ લખી દઈશું અને આપણે અહીંયા પણ સાઇનની જ વેલ્યુઝ મેળવશું. સાઇન ઉપરથી પછી cos, tan, cot, sec, cosec બધાની વેલ્યુ છે એ ઇઝીલી આપણે આઈડેન્ટિફાઈ કરી શકીશું, મેળવી શકીશું. તો વધારે સમય નહીં લેતા આપણે આ વિડીયો લેક્ચરની શુભ શરૂઆત છે એ કરીએ છીએ. એક મસ્ત છે એ આપણે શું બનાવવાનું છે? ટેબલ બનાવવાનું છે. તો અગેન ધારો કે અહીંયા સાઇન હોય તો સાઇન 0ની વેલ્યુ અહીંયા લખીશું, 30 ડિગ્રીની વેલ્યુ અહીંયા લખીશું, સાઇન 45ની અહીંયા લખીશું, 60ની અહીંયા લખીશું, 90ની અહીંયા લખીશું. દરેક ગુણોત્તર માટે કેટલી કેટલી વેલ્યુઝ આવશે? 1, 2, 3, 4 અને 5 5 વેલ્યુઝ છે એ આવશે. 6 ગુણોત્તરો છે તો 30 વેલ્યુઝ ટોટલ આવશે. અને બીજું, તમે જે જગ્યાએ રીડિંગ કરવા બેસો છો ત્યાં સામે આ ટેબલ નિયમિત છે એ આવવું જોઈએ અને નિયમિત એ ટેબલ સામે આવતું રહેશે તો પણ ત્રિકોણમિતિના પ્રશ્નો સોલ્વ કરવામાં બહુ સરળતા રહેશે. તો ચલો શરૂઆત કરીએ છીએ. ટ્રીક શું છે? તો કે 0 ડિગ્રી માટે આપણે યાદ રાખીશું વર્ગમૂળની અંદર. 0 ડિગ્રી માટે આપણે શું યાદ રાખીશું? વર્ગમૂળની અંદર 0ના છેદમાં 4. તો સાહેબ 30 ડિગ્રી માટે હવે 0થી શરૂઆત કરી છે, છેદમાં બધી જગ્યાએ 4. જો આપણે પહેલેથી લખી દઈએ, વર્ગમૂળમાં અહીંયા છેદમાં 4, પછી અગેઇન વર્ગમૂળ છેદમાં 4, અગેઇન વર્ગમૂળ અહીંયા છેદમાં 4. 0થી શરૂ કરીશું, અહીંયા 1, 2, અહીંયા 3 અને અહીંયા 4. હવે શું કરીશું? તો કે વર્ગમૂળની અંદર જે બધી કિંમતો લખી છે એને સિમ્પ્લિફાય કરીએ. શું કરીએ? સિમ્પ્લિફાય કરીએ. જુઓ હવે અહીંયા 0ના છેદમાં 4, 0 ભાગ્યા 4 કરીએ તો શું મળે? 0 મળે. અને 0નું વર્ગમૂળ કેટલું થાય? 0. તો સાઇન 0ની વેલ્યુ જે છે, સાઇન 0ની વેલ્યુ એ આપણને 0 મળશે. પછી 1ના છેદમાં 4, વર્ગમૂળની નિશાની છે ઉપર, તો એકનું વર્ગમૂળ લેવું પડશે. એકનું વર્ગમૂળ કેટલું આવે? તો કે 1 આવે. પછી છેદમાં આ 4નું વર્ગમૂળ કેટલું આવે? 2 આવે. તો હવે તમને એવું પૂછવામાં આવે કે ભાઈ સાઇન 30 ડિગ્રીની વેલ્યુ કેટલી આવશે? તો 1ના છેદમાં 2. કેટલી આવશે? 1ના છેદમાં 2. પછી અહીંયા છે વર્ગમૂળમાં 2 ભાગ્યા 4, તો 2 ભાગ્યા 4માં તો કોઈ છેદ ઉડે છે, તો એ ઉડાડી દઈએ. 2 ગુણ્યા 2 4. તો હવે 1ના છેદમાં 2 વધ્યા. કેટલા વધ્યા? 1ના છેદમાં 2. હવે 1ના છેદમાં 2 જે વધ્યા છે એનું પાછું શું લેવાનું છે? વર્ગમૂળ લેવાનું છે. તો ઉપર 1 છે એનું વર્ગમૂળ 1, છેદમાં આ બગડો છે એનું વર્ગમૂળ ન નીકળે તો એને ક્યાં મૂકીશું? વર્ગમૂળની અંદર. તો સાઇન 45 ડિગ્રીની વેલ્યુ આપણને 1ના છેદમાં રૂટ 2 મળશે. કેટલી મળશે? 1ના છેદમાં રૂટ 2. સાઇન 60 ડિગ્રીની વેલ્યુઝ છે એ ફાઇન્ડ કરવાનો પ્રયત્ન કરીએ. અહીંયા છે વર્ગમૂળમાં 3 ભાગ્યા 4, 3 ભાગ્યા 4માં કોઈ છેદ ઉડતા નથી, તો આપણે શું કરીશું? 3નું વર્ગમૂળ લેશું, નીકળે નહીં તો એને વર્ગમૂળની અંદર મૂકી દેશું, તો રૂટ 3 લખીશું. પછી છેદમાં આ 4નું વર્ગમૂળ કેટલું આવશે? 2. તો રૂટ 3ના છેદમાં 2 એ શું મળશે આપણને? સાઇન 60 ડિગ્રીની વેલ્યુ. આગળ વધીએ અને સાઇન 90ની વેલ્યુ મેળવીએ. અહીંયા જો 4 ભાગ્યા 4 વર્ગમૂળની અંદર 4 ભાગ્યા 4 ઉડી ગયા, તો કોણ વધ્યું? 1 વધ્યું. ક્યાં વધ્યું? તો કે વર્ગમૂળમાં. અને એકનું જે વર્ગમૂળ છે એ આપણને કેટલું મળશે? 1 મળશે. I hope કે આટલી વેલ્યુઝ જે આપણે મેળવી છે, બરાબર, ટ્રીકથી એ તમને સમજાયું હશે. હવે કોઈ ટ્રીક યુઝ નથી કરવાની, બરાબર છે? હવે શું કરવાનું છે? સાઇન 0થી લઈ સાઇન 90 સુધીની જે વેલ્યુઝ લખી છે ક્રમમાં, બરાબર, ક્રમમાં એને એકદમ રિવર્સ કરી દેવાની છે. શું કરી દેવાની છે? એકદમ રિવર્સ. જે છેલ્લી કિંમત છે 90ની, સાઇન 90ની જે કિંમત છે 1, એને મૂકી દેશું અહીંયા કોસ 0માં. ક્યાં મૂકી દેશું? કોસ 0માં. પછી સાઇન 60 ડિગ્રીની જે વેલ્યુઝ છે એને આપણે મૂકી દેશું કોસ 30 ડિગ્રીમાં. પછી આ તો 45 વચ્ચે છે, એ ત્યાંનું ત્યાં જ આવશે. પછી આ 1ના છેદમાં 2 એ કોની વેલ્યુ છે? સાઇન 30ની, એને સાઇન 60ની જગ્યાએ મૂકી દેશું. અને છેલ્લે આ જે સાઇન 0ની વેલ્યુ છે એ કોની વેલ્યુ બની જશે? તો કે કોસ 90 ડિગ્રીની છે એ વેલ્યુ બની જશે. તો અહીંયા જે 1, 2, 3, 4 અને 5 વેલ્યુ સાઇન માટે લખી છે એને રિવર્સ ઓર્ડરની અંદર લખી દેવામાં આવશે, તો એ વેલ્યુઝ કોની બની જશે? તો કે કોસની વેલ્યુ બની જશે. તો ચલો લખીએ, છેલ્લેથી આમ આવવાનું છે રિવર્સમાં. તો અહીંયા આવશે 1, પછી √3 બાય 2, √3 બાય 2, પછી આ વચ્ચેવાળો તો વચ્ચે જ રહેશે કારણ કે ટોટલ 5 વેલ્યુઝ છે. તો અહીંયા 1 બાય √2, પછી 1 બાય 2 અને છેલ્લે કેટલા આવશે? તો કે 0. તો આ કોની વેલ્યુઝ મળી ગઈ મને? તો કે સાઇનની વેલ્યુઝ મારી પાસે હતી, એના ઉપરથી કોસની વેલ્યુ મળી ગઈ. Cos 0, cos 30, cos 45, cos 60 અને કોસ 90 સુધીની વેલ્યુઝ આપણને મળી. હવે આપણે શું કરીશું? તો કે સાઇન અને કોસની વેલ્યુઝ મળી ગઈ છે, તો સાઇન અને કોસ ઉપરથી ટેનની વેલ્યુ મળશે. કોસેકની વેલ્યુ મેળવવી હોય તો કોસેક આપણને ખબર છે કોનો વિરોધી છે, કોનો વ્યસ્ત છે, તો કે સાઇનનો વ્યસ્ત છે. તો સાઇનની વેલ્યુઝ જે છે એને વ્યસ્ત કરી દેશું, રિવર્સ ઓર્ડરમાં નથી લખવાની. ધારો કે સાઇન 0ની વેલ્યુ છે તો એને વ્યસ્ત કરીશું. વ્યસ્ત કરવું એટલે એકના છેદમાં લખવું અને જે મળશે અહીંયા લખીશું. એવી જ રીતે કોસેક 30 ડિગ્રીની વેલ્યુ માટે એકના છેદમાં 2 સાઇનની જે વેલ્યુ છે એને રિવર્સ કરી દેશું. એકના છેદમાં 2 છે એને રિવર્સ કરશો, વ્યસ્ત કરશો તો 2ના છેદમાં 1 થઈ જશે. આ રીતે આપણને કોસેકની વેલ્યુ મળશે. પછી એવી જ રીતે આ જે કોસની વેલ્યુ છે એને ઉલટાવી દેશું તો સેકની વેલ્યુ મળશે. સાહેબ, આવું કેમ થાય? તો કે સેક જે છે એ કોનું વ્યસ્ત છે? તો કે કોસનું વ્યસ્ત છે. અને છેલ્લે કોટ, કોટ કોનું વ્યસ્ત છે? તો કે ટેનનું વ્યસ્ત છે. તો ફક્ત ને ફક્ત સાઇનની વેલ્યુઝ આપણે અહીંયા મેળવી છે, એને રિવર્સ ઓર્ડરની અંદર લખી એટલે કોસની વેલ્યુ મળી ગઈ, બરાબર? પછી સાઇન અને કોસ બંનેના ઉપયોગથી બાકી આપણને જે ટેન, કોસેક, સેક અને કોટ છે એની વેલ્યુઝ પણ મળી જવાની છે. તો હવે આપણે મેળવીએ ટેનની વેલ્યુ. ટેન બરાબર શું થાય? તો કે સાઇનના છેદમાં કોસ, સાઇનના છેદમાં કોસ. તો હવે મારે ટેન 0ની વેલ્યુ મેળવવી હોય તો સાઇન 0ની વેલ્યુ છે 0 અને કોસ 0ની વેલ્યુ છે 1. તો સાઇનના છેદમાં કોસ એટલે આ 0ના છેદમાં 1. પછી એવી જ રીતે અહીંયા આના છેદમાં આ, આના છેદમાં આ, એ રીતે આપણે છે સાદુરૂપ આપતા જઈશું અને અહીંયા વેલ્યુઝ લખતા જઈશું. તો હવે અહીંયા સાઇનના છેદમાં કોસ એટલે 0ના છેદમાં 1, 0ના છેદમાં 1 તમે કરશો એટલે વેલ્યુ તમને મળશે 0. તો અહીંયા લખીએ 0. હવે અહીંયા આપણે મેળવવું છે ટેન 30 ડિગ્રી. તો સાઇન 30, કોસ 30ની વેલ્યુઝ આપણી પાસે છે, બંનેનો શું કરીશું? ભાગાકાર. હવે તમે આ અને આનો ભાગાકાર કરશો તો બંનેના છેદમાં બગડો છે એ ઉડી જશે, તો આપણને અહીંયા મળશે 1ના છેદમાં √3.
ચલો 45ની વેલ્યુઝ મેળવીએ. અહીંયા જો આ બંનેનો ભાગાકાર કરશું, √2 √2 કેન્સલ થશે, એકના છેદમાં એક, એટલે વેલ્યુઝ કેટલી મળશે? એક મળશે. કેટલી મળશે? એક. પછી આપણે મેળવીએ છીએ હવે ટેન 60 ડિગ્રીની. અહીંયા જો ભાગાકાર કરશું તો બે બે ઉડી જશે, ઉપર રૂટ થ્રીના છેદમાં એક વધશે, તો final value √3 by 1 એટલે કેટલા લખીશું આપણે? √3 લખીશું. અને અહીંયા છેલ્લે સાઇનના છેદમાં કોસ કરશો તો એકના છેદમાં ઝીરો મળશે અને એકના છેદમાં ઝીરો ને આપણે અહીંયા અવ્યાખ્યાયિત એવું લખશું. શું લખશું? અવ્યાખ્યાયિત. બરાબર. એકના છેદમાં ઝીરોની કોઈ કિંમત મળતી નથી. ઘણી જગ્યાએ તમે જોતા હશો તો અનંત છે એ લખેલું હશે, પણ આપણે અહીંયા શું લખશું? અવ્યાખ્યાયિત. આગળ વધીએ, ટેનની વેલ્યુઝ મળી ગઈ છે, કોસેકની મેળવવી છે. કોસેકની વેલ્યુ કઈ રીતે મળશે? તો કે કોસેક સાઇનનું ઓપોઝિટ છે, સાઇનનું વ્યસ્ત છે, તો સાઇનની જે વેલ્યુઝ છે એને રિવર્સ કરી દેશું, જે કોઈ વેલ્યુઝ છે એને એકના છેદમાં લખી દેશું. તો અહીંયા જુઓ સાઇન ઝીરોની વેલ્યુ ઝીરો જ છે, એકના છેદમાં તમે એને મૂકી દેશો, ઉલટાવશો તો એકના છેદમાં ઝીરો આવી જશે અને એકના છેદમાં ઝીરો એટલે શું મળશે આપણને? અવ્યાખ્યાયિત મળશે. તો કોસેક ઝીરોની જે વેલ્યુ છે એ આપણને નહીં મળે, એને આપણે લખી દઈશું અવ્યાખ્યાયિત. આગળ વધીએ, કોસેક 30 ડિગ્રી, સાઇનને રિવર્સ કરવાનું છે, સાઇનની વેલ્યુ છે એકના છેદમાં બે, એકના છેદમાં બેને તમે ઉલટાવશો તો બેના છેદમાં એક થશે અને આપણે લખીશું બે. પછી કોસેક 45 ડિગ્રી, અહીંયા છે 1 બાય √2, એને ઉલટાવશું તો √2 બાય 1 થઈ જશે અને આપણે અહીંયા લખીશું ખાલી √2, કારણ કે છેદમાં 1 લખવાની જરૂર નથી. પછી અહીંયા છે √3 બાય 2, ઉલટાવી દો તો શું થઈ જશે? 2 બાય √3, બેના છેદમાં √3. અને છેલ્લે અહીંયા કેટલા છે? એકડો, એકડાને ઉલટાવી દો તો શું ફેર પડે? એકના છેદમાં એક, એટલે અગેન કેટલા મળશે? એક મળશે. તો આપણને કોસેકની વેલ્યુ પણ મળી ગઈ. હવે આપણે મેળવીશું સેકની વેલ્યુ. સેક કોનું વ્યસ્ત છે? તો કે સેક જે છે એ કોસનું વ્યસ્ત છે, તો કોસની જે વેલ્યુઝ છે એને ઉલટાવતા જશું. ઉલટાવતા જશું એટલે ધારો કે અહીંયા કોસ 1 છે તો એકના છેદમાં એક કહી દેશું તો એ અગેન કેટલું આવશે? એક આવશે. પછી અહીંયા કોસની વેલ્યુ છે √3 બાય 2, એને ઉલટાવી દો તો શું થઈ જશે? બેના છેદમાં √3. હવે ડાયરેક્ટ આપણે ઉલટાવતા જઈએ, અહીંયા એકના છેદમાં √2 એને ઉલટાવશું તો √2 ઉપર જતા રહેશે, એક નીચે આવશે, એક નીચે નહીં લખીએ તો ખાલી √2. એકના છેદમાં બેને ઉલટાવશો તો ખાલી બે આવશે, બરાબર. અને અહીંયા છે 0, એને એકના છેદમાં તમે લઈ જશો તો અગેન આપણને અહીંયા જવાબ શું મળશે? અવ્યાખ્યાયિત.
તો સેક 90 ડિગ્રી જે છે એની વેલ્યુ છે અવ્યાખ્યાયિત અનંત છે એ મળશે. અને છેલ્લે આવશે કોટ. કોટમાં શું કરશું? તો કે કોટ છે એ તો ટેનનું ઓપોઝિટ છે, તો ટેનની વેલ્યુઝ છે એને ઉલટાવતા જશું. તો કોટ માટે ટેનની વેલ્યુઝને ઉલટાવશું તો ટેન ઝીરોની વેલ્યુ ઝીરો છે, ઉલટાવશું તો એકના છેદમાં લખશું, એકના છેદમાં ઝીરો, એટલે અગેન અહીંયા પણ શું આવશે? અવ્યાખ્યાયિત, અવ્યાખ્યાયિત. પછી હાલો ટેનની વેલ્યુને ક્રમમાં ઉલટાવતા જઈએ. અહીંયા છે એકના છેદમાં રૂટ ત્રણ, એને ઉલટાવશું તો રૂટ ત્રણ ઉપર એક છેદમાં, એક છેદમાં નહીં લખીએ એટલે રૂટ ત્રણ. પછી આ એકને ઉલટાવશું તો ખાલી એક જ આવશે. આ રૂટ થ્રીને ઉલટાવશું તો એ એકના છેદમાં આવી જશે, તો એકના છેદમાં રૂટ ત્રણ. પછી અહીંયા લખ્યું છે અવ્યાખ્યાયિત, એને ઉલટાવશું તો શું થશે? તો મેં કીધું એમ એકના છેદમાં ઝીરો હતું એટલે આપણે શું લખ્યું? અવ્યાખ્યાયિત લખ્યું. શું લખ્યું? અવ્યાખ્યાયિત. ત્યાં તમે અનંત છે એ પણ લખી શકો. તો આને તમે ઉલટાવશો તો એકના છેદમાં અનંત અને એકના છેદમાં અનંત એટલે શું લખી દેવાનું છે? ઝીરો લખી દેવાનું. શું લખી દેવાનું છે? ઝીરો. એકના છેદમાં અનંતની કિંમત છે એ આપણને ઝીરો મળશે. તો આ છે આપણા વિશિષ્ટ માપના ખૂણા માટેના ત્રિકોણમિતીય ગુણોત્તરોની કિંમતો, બરાબર, જે આપણને ત્રિકોણમિતિની અંદર કામ લાગવાની છે, અંતર અને ઊંચાઈની અંદર કામ લાગવાની છે. તો વ્યવસ્થિત આ ટેબલ કઈ રીતે બન્યું છે એ સમજી લેજો અને દિવાલે મસ્ત રીતે છે એ તમારે લગાડી દેવાનું છે. આ વિડીયો લેક્ચરની અંદર આપણે કોઈ દાખલા નથી ગણવાના. આ જે કિંમતો મેળવી છે અને આધારિત દાખલાઓ આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર છે એ સોલ્વ કરવાના છે. તો I hope કે આ વિડીયો લેક્ચરની અંદર મારે તમને જે મેસેજ કન્વે કરવો હતો, મારે તમને જે કન્સેપ્ટ સમજાવવો હતો એ તમને ગળે ઉતરી ગયો હશે. અને આ સાથે આ વિડીયો લેક્ચર અહીં એન્ડ કરું છું. Thank you. જય હિન્દ.